બપોરના 3 વાગ્યા હતા અને હું લોડરનો સેલ મારીને નીકળી જાઉં છું આજની લોકેશન ઉપર. વચ્ચે tractor પણ મળી જાય છે, તો બંને જણા નીકળી જઈએ છીએ આજની લોકેશન ઉપર. પાછળ ને પાછળ બીજું tractor પણ આવી જાય છે, તો ચાલુ કરી દઈએ છીએ આ પહેલું tractor માટી ભરવાનું. બીજું tractor આવી જાય છે લાઇનમાં અને એ પણ ચાલુ કરી દઈએ છીએ માટી ભરવાનું. એ પણ નીકળી જાય છે અને આવી જાય છે એટલામાં જ ત્રીજું tractor પણ. લગભગ 3:30 થઈ ગયા હતા અને ત્રીજું tractor ફૂલ થઈ ગયું હતું. ચોથું tractor પણ લાઇનમાં જ હતું, કેમ કે માટી લઈ જવાની હતી બહુ નજીક જ, એટલે ફટાફટ બંને tractor આવી જ જાય છે. તો આ ચાર tractor લઈને પહોંચી જઈએ છીએ પૂર્ણી પૂરવાની જગ્યા ઉપર. પહેલાં બે રૂમમાં પહેલાં માટી નાખીએ છીએ અને આ બાજુના વચ્ચેનો રૂમ લગભગ ફૂલ થઈ જાય છે. લોડરથી માટી ધક્કાઈએ જઈએ છીએ અને કરે જઈએ છીએ કામકાજ આપણું પૂર્ણી પૂરવાનું. લોડરથી લગભગ જ્યાં સુધી પહોંચતી હતી ત્યાં સુધી નંખી અને આ બંને જણ ખેંચીને કરે છે લેવલ. આવી જાઉં છું જગ્યા બદલીને બીજી બાજુ, કેમ કે ત્યાંથી લોડર પહોંચતું ન હતું, એટલે કરીએ છીએ આ બાજુથી માટી નાખવાનું. તો આ પહેલો રૂમ લગભગ થઈ જાય છે કમ્પ્લીટ, એટલે ખાલી હવે એક પાવડો મારવાની જરૂર છે. એટલે આજે તો લગભગ લાગતો નથી કામ પૂરું થાય કે હજુ એક બે ફેરાની જરૂર હતી. એટલે મળીશું કાલે એક નવા વિડીયો સાથે.